અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે જીઆઈડીસી પ્લોટ પર થયેલા ઝૂંપડાના દબાણ દૂર કરવામાં આવ્યા છે. જીઆઈડીસી અને નોટીફાઈડ વિભાગના સંયુક્ત રીતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અંદાજે 50થી વધુ ઝૂંપડાનું દબાણ દૂર કરી પ્લોટ ખુલ્લો કરવામાં આવ્યો હતો. સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સ બાજુમાં આવેલ પ્લોટ પર અચાનક નોટીફાઈડ વિભાગની કાર્યવાહીથી દબાણ કરતા શ્રમિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
અંકલેશ્વર પ્રતિન ચોકડીથી પ્રતિન બ્રિજના એપ્રોચ રોડ તરફ જતા રોડ પર સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સ બાજુમાં જીઆઈડીસી વિભાગનો ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ ખુલ્લો આવેલો છે, જે પ્લોટ પર વર્ષોથી શ્રમિકો કાચા ઝૂંપડા વસવાટ કરી રહ્યા હતા. દરમિયાન આજરોજ નોટિફાઈડ વિભાગ અને જીઆઈડીસી વિભાગ દ્વારા પોલીસ વ્યવસ્થા સાથે પ્લોટ ખુલ્લો કરવા માટે દબાણ શાખા દ્વારા જેસીબી અને ટ્રક લઈ પહોંચ્યા હતા. પ્લોટમાં રહેલા 50થી વધુ કાચા પાકા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા હતા. પોતાની છત છીનવાઈ જતા શ્રમિકો રસ્તા પર આવી ગયા હતા અને ઝૂંપડામાં રહેલા સામાન સાથે રોડ પર ડેરો નાખ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બી ડિવિઝન પોલીસને સાથે રાખી બિનઅધિકૃત રીતે જીઆઈડીસી પ્લોટમાં રહેતા ઝૂંપડાવાસીઓને દૂર કરી બંને પ્લોટ ખુલ્લા કરવામાં આવ્યા હતા અને તંત્ર દ્વારા ફેન્સિંગ કરવાની તજવીજ શરૂ કરી હતી.
ભરૂચ એલસીબી પોલીસે.